અમદાવાદના વાઇબ્રન્ટ નવરાત્રીમાં ભક્તિ અને રાષ્ટ્રવાદનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો. ગુજરાતના વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં મા આદ્ય શક્તિની આરાધના સાથે રાષ્ટ્રીય ભાવના અને ભક્તિનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો. ગરબાના પરંપરાગત માહોલમાં ઓપરેશન સિંદૂરના વિષયને સમાવીને એક અનોખું પ્રસ્તુતિકરણ કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ સંમિશ્રણે ઉપસ્થિત સૌ કોઈના હૃદયને ગૌરવની લાગણીથી ભરી દીધું હતું. આ ગરબા કાર્યક્રમમાં રાષ્ટ્રવાદ અને ભક્તિના સમન્વયને કારણે શ્રોતાઓ અને ખેલૈયાઓ ખૂબ પ્રભાવિત થયા હતા. નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ધાર્મિક તહેવારને સમકાલીન રાષ્ટ્રીય સંવેદનાઓ સાથે જોડવાનો આ પ્રયાસ ખૂબ જ સફળ રહ્યો હતો. એક તરફ મા અંબાની ભક્તિ અને બીજી તરફ ઓપરેશન સિંદૂર જેવી રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત કાર્યવાહીની શક્તિની નિરૂપણ એક સાથે કરવામાં આવ્યું હતું. આ ભાવનાત્મક પ્રસ્તુતિકરણ દ્વારા આયોજકોએ સાંસ્કૃતિક ઉત્સવને માત્ર ધાર્મિક ન રહેવા દઈ ને તેને સામાજિક અને રાષ્ટ્રીય સંદેશ આપતા મંચ તરીકે ઉપયોગમાં લીધો હતો. કાર્યક્રમમાં હાજર રહેલા ભક્તોએ જય માતા દી અને જય હિન્દના નારા લગાવી આ અદ્ભુત સંયોજનને બિરદાવ્યું હતું. આ પ્રકારના વિષયવસ્તુના સમાવેશથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતનો નવરાત્રિ મહોત્સવ હવે માત્ર પરંપરાગત ગરબા સુધી સીમિત ન રહેતા તે સાંસ્કૃતિક અભિવ્યક્તિ અને રાષ્ટ્રીય ચેતનાના પ્રચારનું એક સશક્ત માધ્યમ બની રહ્યો છે.